કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે ને આજે તો આખી રાત વરસાદ પડ્યો. આખી રાત એટલે ચલા કે વરસાદ પડ્યો તો પા
અત્યારે વહેલો ચાલુ
પહેલા ચાલુ થયો ને. હા,
7 વાગે.
તો ગાઈસ જો હાથ વાગ્યાનો વરસાદ ચાલુ, મને તો ખબર નહીં કે આખી રાતનો ચાલુ, મને લાગે કે આખી રાતનો વરસાદ ચાલુ હોય. તો જો ગાઈસ, અત્યારે વરસાદ થોડો થોડો ચાલુ છે. ગુડ મોર્નિંગ પપ્પા.
Good morning.
Good morning Jamna. તો ગાઈસ જો અત્યારે મમ્મી તૈયાર થઈને હેડે નોકરી. Good morning mummy. ચલો ગાઈસ, હવે ચા બા પી લઈએ આપણે, નાસ્તો કરી. તો ગાઈસ જો અત્યારે ચોમાસા અમારા ઘરમાં પોતા મરાય છે અને મમ્મીને હેડે છે નોકરી. અને અત્યારે ગાઈસ જો વરસાદ ચાલુ છે. તો જો ગાઈસ, અત્યારે મમ્મીને લેવા આવી જશે રિક્ષા અને રિક્ષા ત્યાં ફસાઈ દીધી. તો ગાઈસ જો એ રિક્ષા આવી છે તો મમ્મીને આવવા જાય છે નોકરી. તો વિરમ તો હાલ ઉઠ્યા છે, ચા બા પીધો નહીં. તો ગાઈસ જો અત્યારે રશ્મિકા બેન બનાવી છે બળી. અત્યારે બળી બનાવવા માટે મૂકી દીધી છે વાટકામાં પડે. તો ગાઈસ ટોકી દેવી પડશે. ચલો ગાઈસ, હવે આપણે ટોકી દઈએ. તો ચલો ગાઈસ, એકદમ બળી બની જશે રેડી. તો અત્યારે પાછું બીજી મૂકવાની છે, તે આ ખાલી થાય એટલે મૂકીએ. શું કહેવું રશ્મિકાબેન? તો ચલો ગાઈસ જો અત્યારે રશ્મિકાબેન બળી કાપી છે અને વિરમ તો આવી જશે બળી ખાવા માટે. તો ચલો ગાઈસ, અત્યારે સવાર સવારના અંદર બળી બનાવીને રશ્મિકાબેન, અત્યારે સવાર સવારમાં અંદર વિરમ રીસણ હતો ગાઈસ. તો જો ગાઈસ, ફાઇનલ બળી એકદમ કાપીને મૂકી દીધી. અને અત્યારે આજે પનીર નહીં લાગતું, પનીર જેવું લાગે નહીં. તો ગાઈસ પનીર પણ સેમ આવું જ આવે. તો અત્યારે નાસ્તામાં વહેલા વહેલા બળી બનાવીને રશ્મિકાબેન. હા, બીજી બનાવવા મૂકી દીધી આપણે. તો ચલો ગાઈસ, બીજી એકદમ બળી તમને રેડી થઈ ગઈ.
સરસ બનાવી છે.
આ વાર તો કમ્પ્લીટ બનાવીએ.
આજે હાલે છે.
તો ગાઈસ બળી થઈ ગઈ ફાઇનલ. અત્યારે પણ વરસાદ ચાલુ છે, જોઈ શકો છો તમે, ચાલુ ને ચાલુ છે 7 વાગ્યાનો. તો જો ગાઈસ, રશ્મિકાબેન ચાલુ વરસાદમાં વાસણ ધોવા આવી ગયા છે ને. રશ્મિકાબેન પલાળતા નહીં. તો જો ગાઈસ, વરસાદ ચાલુ છે અત્યારે થોડો થોડો. અને વિડીયોમાં તો ફોન ફેર દેશે. હે સ્કૂલ જવાનું તાર તો તૈયાર થયો, 10 વાગે આયા. તો ગાઈસ જો જમને હેડી છે હોસ્પિટલ નોકરી માટે અને રશ્મિકાબેન કચરો વાળી છે. શાક થઈ ગયું ખાવાનું? શું બનાવ્યું શાક? બટ્ટા બટાકા શાક બનાવ્યું. તે ખાધું કે ટિફિન લઈ જાય?
ખાધું.
સાસ પડી રશ્મિકા? તો ગાઈસ જો અહીંયા છે બટ્ટા બટાકાનું શાક અને સાસ લાંબી પડે. સાસ પડી ફ્રીજમાં?
ફ્રીજમાં પડી છે.
સાસ નહીં પડી હોય. હા પડી. તો ચલો ગાઈસ, ખાઈ લઈએ આપણે. તો ગાઈસ જો અત્યારે રશ્મિકાબેન સાંજનું ખાવા માટે મરચાં બનાવે છે. એટલે દહીંનું રાયતું કે પછી શેકેલું મરચું? આ આપણા મરચું બનાવવાનું, વાટેલું મરચું. તો ગાઈસ, જો અત્યારે રશ્મિકા બેન મરચાં ગરમ કરી છે એટલે શેકી છે. વાટેલા મરચાં બનાવવાના ને, બરોબર. તો ગાઈસ, જો અત્યારે પપ્પા લસણ, આ લસણ જો શું કરો પપ્પા? મરચું વાટો હો ને?
મરચું ચટણી માટે.
એવું. તો ગાઈસ, જો પપ્પા અત્યારે દેશી મરચું બનાવે એમ?
દેશી મરચું. હા, પથરા ઉપર.
બરોબર.
ખાવાનો સ્વાદ.
આ તીખું આવ મોડું આ પપ્પા?
આ દેશી પટી.
એ મોડું જતું છે ને, તીખું આવ્યું.
તીખું હા.
તો ગાય જો રશ્મિકા ખીચડી બીચડી બનાવી દીધી કે નહીં? તો ગાય જો અહીંયા તો ખીચડી, હા બરોબર, વઘાર તપાવ. તો ગાય જો મમ્મીની હાલ આ છે ક્યાં. તો ચલો ગાઈસ, મમ્મીને અત્યારે બનાવી છે ભાખરી. તમે ચલો આટલો લોટ બધો હતી હટાણી બનાવી, ખીચડી બનાવી હતા ને. તો ચલો ગાઈસ, મમ્મીને બનાવી છે ભાખરી. પડે બાજીના રોટલા તો વધો નહીં. તો જો ગાઈસ, અત્યારે વિરમ ઊંઘ્યા છે. વિરમમાં તાવ આવ્યો, તાવ આવ્યો, તબિયત ખરાબ થઈ ગઈ તમારી. તો ગાઈસ, દહીંનું રાયતું છે અને છાશ અને ભાખરી. તો ચલો ગાઈસ, ખાવો તો આવી જાઓ હેડો.